જે ઘટના બની એનાથી આપણે દબાઈ જવાની જરૂર પણ નથી આમ આદમી પાર્ટીનો જે આદિવાસી બેલ્ટનો મુખ્ય ચહેરો હોય ને મોટી લોકચાહના હોય ને એમની સામે ફરિયાદ કરવી એક તાલુકા પંચાયતના પ્રમુખે તો આ કઈ રીતે બન્યું આ લોકચાહના હોઈ શકે છે પણ ઘટના બનતી હોય તો એ ઘટનાને આપણે છોડાવવો હોય તો બે દિવસ માં આપણે સૌ જાણીએ છીએ કે ગુજરાત ની અંદર રાજનીતિમાં ભ્રષ્ટ જુઠ્ઠી પાર્ટી એટલે કે બીજેપી ગુજરાત ની શોષણ કરવામાં ડરાવવામાં દબાવવામાં ધમકાવવામાં અને તાનાશાહી કરવામાં કોઈ કસર છોડી નથી પણ બીજેપી પાર્ટીની આટલી હદ સુધીની તાનાશાહી હોવા છતાંય આટલી હદ સુધી ગુંડાઓ જેવું વર્તન હોવા છતાંય ગુજરાતના કેટલાક યુવાનો ભાજપની આંખમાં આંખ નાખીને એને લલકારે છે ભાજપની છાતી ઉપર પગ રાખી અને ગુજરાતના કેટલાક તરવરિયા યુવાનો જનતા માટે લડાઈ લડી રહ્યા છે અને આ વાત જ ભાજપને ખટકે છે કે જાણે કે અંગ્રેજોનું શાસન હોય એવી રીતે મન ફાવે એવું કરવાની એમને સત્તા છે તેમ છતાંય ચૈતરભાઈ વસાવા જેવા કે ગોપાલભાઈ કે ઈશુદાનભાઈ કે રાજુભાઈ કરપડા જેવા યુવાનો કેવી રીતે ભાજપની આંખમાં આંખ નાખીને બોલતા થયા છે અને વાત એમને ખટકે છે એટલે અંગ્રેજોના સીધી લીટીના વારસદારો જેવા બીજેપીના સરકારમાં બેઠેલા નેતાઓ જેમ અંગ્રેજો સત્તાનો ઉપયોગ કરતા હતા જેમ અંગ્રેજો પોલીસ નો ઉપયોગ કરતા હતા જેમ અંગ્રેજો જેલનો ઉપયોગ કરતા હતા એવી જ રીતે આ અંગ્રેજોના સીધી લીટીના વારસદાર બીજેપીના નેતાઓ જેલ પોલીસ અને દંડાનો દુરુપયોગ કરી રહ્યા છે ગુજરાતની અંદર આદિવાસી સમાજની ચેતના જગાડવાનું જેમણે કામ કર્યું છે જે નેતાએ ગુજરાતના યુવાનો નો બુલંદ અવાજ ઉઠાવ્યો છે જે નેતા વર્ષો સુધી કચડાયેલા દબાયેલા અવાજને આપવાનું વિધાનસભામાં વાચા આપવાનું કામ કર્યું છે એવા આપણા સૌના અને અમારા નેતા વસાવાની સાથે દ્વેષ ભાવનાથી અંગ્રેજી માનસિકતાથી અંગ્રેજોની માનસિકતાથી બીજેપી પાર્ટી અત્યારે બદલાની ભાવનાથી કામ કરી રહી છે ભાજપનો પટ્ટો ગળામાં પહેર્યો હોય અને બળાત્કાર કરે તો થોડાક જ સમયમાં જામીનમાં છૂટી જાય છે ભાજપનો પટ્ટો ગળામાં પહેર્યો હોય ડ્રગ્સ વેચે તો પણ જેલમાંથી છૂટી જાય છે ભાજપનો પટ્ટો ગળામાં પહેર્યો હોય તો પણ મનરેગા કૌભાંડ કરે તો પણ જેલમાંથી જામીન ઉપર છૂટી જાય છે ભાજપનો પટ્ટો પહેરીને કોઈ પણ પ્રકારનું હલકામાં હલકું કૃત્ય જો ભાજપનો કોઈ માણસ કરે તો આ રાજ્યની અંદર પોલીસ કોર્ટ જેલ

તો અંગ્રેજોના સીધી લીટીના વારસદાર એવા ભાજપના કેટલાક નેતાઓના પેટમાં કેરોસીન રેડાય છે અને એટલે કાયદાનો દુરુપયોગ કરીને એન કેન પ્રકારે ચૈતરભાઈનો અવાજ દબાવવા માટેની કોશિશ થઈ રહી છે પણ એમ દંડાના જોરે સત્તાના જોરે જો અવાજ દબાય જ જતો હોત તો દેશ જ ક્યાં આઝાદ થવાનો હતો દંડાથી અવાજ આ દેશમાં દબાયો નથી અને દબાશે નહીં જેલની દિવાલોમાં એ તાકાત નથી જે તાકાત સંઘર્ષની ભઠ્ઠીમાંથી પાકીને નીકળેલા એક યુવાનના અવાજમાં છે એટલે ભાજપના ભ્રષ્ટ નેતાઓના મનમાં જો એવો વેમ ગોય કે ચૈતરભાઈ વસાવાને દબાવી અને સમગ્ર આદિવાસી સમાજના અવાજને રૂંધી શકશે તો એ ક્યારેય શક્ય બનવાનું નથી આમ આદમી પાર્ટી ચૈતરભાઈ વસાવા અને ગુજરાતના આદિવાસી સમાજ સાથે મજબૂતીથી તાકાતથી ઊભી છે આજ ચૈતરભાઈ વસાવાના કેસમાં હાઈકોર્ટમાં સુનાવણી હતી ગઈ વખતે સુનાવણી જયારે હતી આની પહેલાની સુનાવણી ત્યારે સુનાવણી સમયે સરકારી વકીલે આવીને એવું કહ્યું કે સરકાર સરકારી વકીલ બદલવા માગે છે નવી તારીખ આપો એટલે ગઈ વખતની સુનાવણી ન થઈ શકી અને આજની તારીખ પડી આજની તારીખે સરકારી વકીલ હાજર ન થયા એવું કહ્યું કે આજે સુનાવણી નહીં શકે આજે હડતાલ છે સરકારી વકીલને વળી હડતાલ કેવી હા જે વકીલો બિન સરકારી નથી પ્રોફેશનલ પ્રેક્ટિસ કરે છે એ હડતાલનો ભાગ હોઈ શકે છે પણ સરકારી વકીલ હડતાલનું બાનું લઈ અને આજે તારીખ માંગી લીધી ભાજપનો માણસ બળાત્કાર કરે તો ભાજપના મંત્રી સુધી એની પાછળ છોડાવા લાગી જાય છે પણ ચૈતરભાઈ વસાવાનો એક મામૂલી કેસમાં હાઈકોર્ટ જેવી અદાલતોમાં પણ તારીખ પે તારીખ તારીખ પે તારીખ કરાવી રહ્યા છે એક વખત પોલીસ હાજર ન રહે એક સુનાવણીમાં બીજી સુનાવણીમાં વકીલ હાજર ન રહે સરકારી ત્રીજી સુનાવણીમાં સરકારી વકીલ આવીને એવું કહે કે મારે નહીં હવે બીજો વકીલ સરકારી આવશે ચોથી સુનાવણીમાં પાછા સરકારી વકીલ હાજર ન રહે આવી રીતે કાયદાનો અને કાયદાની પ્રક્રિયાનો ભયંકર દુરુપયોગ કરીને ગુજરાતના આદિવાસી સમાજનું અપમાન કરવાનું ગુજરાતના આદિવાસી સમાજનો અવાજ દબાવવાનું કામ ભ્રષ્ટ જૂઠી પાર્ટી એટલે કે બીજેપીના કેટલાક હલકી માનસિકતા ધરાવતા નેતાઓ કરી રહ્યા છે અમને ગર્વ એ વાતનું છે કે અમારા નેતા ચૈતરભાઈ વસાવા જેમ આજ છે ભાજપની સત્તાની અંદર એ તાકાત નથી કે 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 ચૈતરભાઈ વસાવા ગોપાલભાઈ જેવા નેતાઓને આંખમાં આંખ નાખીને બોલતા રોકી શકે એ અમારી તાકાત છે ભાજપની સત્તા કે ભાજપના દંડામાં એ દમ નથી કે અમારી જેવા યુવાનોને બોલતા રોકી શકે અમારે જેવા યુવાનોને આંખ ફાડીને જોતા રોકી શકે સમય આજ ભાજપની તાનાશાહીનો છે સમય ક્યારે આવો રહે અન્યાય અત્યાચાર અને અનીતિનું શાસન ધ્વસ્ત થશે આ શાસન પડી છે અને ગુજરાતની અંદર જનતાના શાસનનો ઉદય થશે એના પાયાની અંદર ચૈતરભાઈ વસાવા જેવા ક્રાંતિકારી આદિવાસી યોદ્ધાનું યોગદાન રહેશે હું ભાજપના સૌ જે કઈ પણ લોકો ભ્રષ્ટાચાર કરી અને ખાઈ બધી અને એકદમ તગડા થયા છે એમને કહેવા માંગુ છું કે તમારે જેટલી તાનાશાહી કરવી એટલી કરી લેજો અફસોસ ન રહેવો જોઈએ કે તમે આ બે જુલમ ઓછા કર્યા હતા તમારા તમામ જુલમનો જવાબ અમે લોકતાંત્રિક પદ્ધતિથી આપશું ચૈતરભાઈ વસાવા આપણી વચ્ચે ટૂંક સમયમાં આવશે એવી આશા અને એવા વિશ્વાસ સાથે સૌને જય જય ગરવી ગુજરાત હાઈ પ્રોફાઇલ કેસ કહી શકાય કે આમ આદમી પાર્ટીનો જે આદિવાસી બેલ્ટનો મુખ્ય ચહેરો હોય ને મોટી લોકચાહના હોય ને એમની સામે ફરિયાદ કરવી એક તાલુકા પંચાયતના પ્રમુખે તો આ કઈ રીતે બન્યું આ લોકચાના હોઈ શકે છે પણ ઘટના બનતી હોય તો એ ઘટનાને આપણે જે ઘટના બની એનાથી આપણે દબાઈ જવાની જરૂર પણ નથી આજે આમ આદમી પાર્ટી આદિવાસી સમાજના નામે રાજનીતિ કરે છે કે ભાઈ આદિવાસી હિન્દુ નથી મારે એમને પૂછવું છે અત્યારે અ ગણ ગણપતિ સ્થાપના થી કાર્યક્રમ દરેક ગામ ફળિયામાં થશે અત્યારે એમનું સ્ટેટમેન્ટ ના આવે કે આદિવાસી હિન્દુ નથી એવું જેવું ગણપતિ વિસર્જન થશે પછી નવરાત્રી આવશે કે દિવાળી આવશે એ પીરિયડ ની અંદર કોઈ પણ રાજકીય પાર્ટીના નેતાઓનું નિવેદન એવું ના આવે કે આદિવાસી હિન્દુ નથી કેમ નથી આવતું